Chhota Udepur જિલ્લાની અંદર પાવીજેતપુર ગામ નજીકની અંદર એક નાના પુલને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રજવાડી શાસન સમયનો આ પુલ હવે ભારે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને જેના કારણે ગુજરાત અને મધ્યપ્રદેશ તરફ જનારા લોકોને પાંત્રીસ કિલોમીટરનો ફેરો પડતો હતો. જિલ્લા કલેક્ટરે આ પુલની મુલાકાત પણ લીધી છે.
જે પ્રવેશ દ્વાર લાગેલો છે એ એની બિલકુલ પાંચ મીટરની અંદર જ આ નાળું આવેલું છે. એ નાળું લગભગ બહુ જૂનું નાળું છે, સ્ટેટ વખતનું નાળું છે. અને આ નાળાની દિવાલ અમે જ્યારે અહીંયા ઉતર્યો અને તરત મેં જોયું તો મને એવું લાગ્યું કે કંઈક મોટો ખાડો પડી રહ્યો છે, પરંતુ પછી અમે તાત્કાલિક પછી બીજા આગેવાનો અને મેં કલેક્ટરશ્રીની સાથે પણ ચર્ચા કરી કે સાહેબ, આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એટલે એમણે તાત્કાલિક જે ટીમ છે એને મોકલી અને તાત્કાલિક ધોરણે આ આનો નેશનલ હાઈવેના જે ભારદાર વાહનો હતા એને તાત્કાલિક બંધ કર્યા છે. જે પ્રવેશ દ્વાર લાગેલો છે એ એને બિલકુલ પાંચ મીટર.